આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલના પ્રયત્નોથી ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓ માટે નવા શૈક્ષણિક દ્વાર ખુલ્યા છે. રાજ્યની ત્રીજી સરકારી લો કોલેજ હવે વિસનગરમાં કાર્યરત થઈ ગઈ છે. સાથે સાથે અંગ્રેજી માધ્યમમાં કોમર્સ કોલેજની પણ શરૂઆત થઈ ગઈ છે, જે ઉત્તર ગુજરાત માટે પ્રથમ વખત છે. એમએન કોલેજ, જેની સ્થાપના આઝાદી કાળ દરમિયાન થઈ હતી, આજે પંચોતેર વર્ષ પૂર્ણ કરીને સો વર્ષ તરફ આગળ વધી રહી છે. અહીં અભ્યાસ કરેલા મહાનુભાવમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, પૂર્વ મુખ્યમંત્રી આનંદી પટેલ અને શંકરસિંહ વાઘેલા જેવા નેતાઓનો સમાવેશ થાય છે. બાબા સાહેબ આંબેડકર ઇન્ટેક સેન્ટર કોલેજમાં હવે યુપીએસસી અને જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે વિશેષ તૈયારી કેન્દ્ર શરૂ કરાયું છે. સાથે સાથે રૂપિયા છ કરોડના ખર્ચે આધુનિક લાઇબ્રેરી પણ નિર્માણ પામશે.
સાયન્સ કોલેજ પંચોતેર વર્ષ પૂરા કરી અને હવે એની નવી મઝલ તરફ સો વર્ષ પૂરા કરાવવા કરવા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે ત્યાં પણ આઠ કરોડના ખર્ચે સરકારે ઇન્ટેન્સ જાહેર કર્યો છે કે સુંદર મજાની લાઇબ્રેરી બને અને સાથે એમએન સાયન્સ કોલેજમાં આવતા સમયમાં જીપીએસસી અને યુપીએસસી ના સો વિદ્યાર્થીઓના ઇન્ટેક સાથે એને કોલેજના પ્રથમ વર્ષથી એ ભણી રહે ત્યાં સુધી એને તૈયારીની અને તૈયારી કરવા માટેની વ્યવસ્થાઓ મળે એ પ્રકારની એક વ્યવસ્થા ગોઠવી છે. દસ સેન્ટર એટલે કે પ્રત્યેક સેન્ટરમાં સો વિદ્યાર્થીઓ એટલે કે એક હજાર વિદ્યાર્થીઓની પોતે પોતાની કારકિર્દી ભણવાની કારકિર્દી દરમિયાન ભણતા હોય એ દરમિયાન જ યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષાઓ માટેની તૈયારીઓ અને એમાં પણ વિદ્વાનોને ત્યાં બોલાવી યુપીએસસી અને જીપીએસસીના ક્લાસીસ માટે અને એ સમગ્ર ત્યાં પણ એનું નેટવર્ક, એના માટેના પુસ્તકો, આ બધી વ્યવસ્થા કરવાનું સરકારે નક્કી કર્યું છે.
અને મિનિસ્ટર શ્રી ઋષિકેશ પટેલ સાહેબના પ્રયત્નોથી અને ગુજરાત સરકારની મંજૂરીથી એપ્રિલ મહિનામાં જ વિસનગર ખાતે એકસો વીસ સીટવાળી સરકારી લો કોલેજની સ્થાપના થઈ. અત્યારે આ કોલેજમાં એકસો વીસમાંથી પાસઠથી સિત્તેર ટકા એડમિશન ફૂલ થઈ ગયા છે. અહીંયા બે ડિવિઝન ચાલી રહ્યા છે, અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ. અને સાથે સાથે આ કોલેજ ખોલી છે એની એક વિશેષતા કહું તો વિસનગરથી ત્રીસ કિલોમીટરની આખી પરિઘમાં તો કોઈ લો કોલેજ જ નથી, પણ રાજસ્થાનથી કદાચ અમદાવાદ સુધી જઈએ તો અમારી વિસનગરની સરકારી લો કોલેજ પ્રથમ કોલેજ આવશે કે જ્યાં વિદ્યાર્થીઓને ખૂબ જ નજીવી ફીમાં, કહું તો પંદરસો ને પાસઠ રૂપિયા બોયઝની ફી છે અને છસો પાસઠ રૂપિયા ગર્લ્સની ફી છે. આટલી નજીવી ફી સાથે એમને કાયદાનું શિક્ષણ પ્રાપ્ત થશે.
આ પ્રથમ વર્ષ છે જ્યાં એમએન કોલેજમાં કોમર્સ પ્રવાહ શરૂ થઈ છે અને આનું પૂરેપૂરું ક્રેડિટ માનનીય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબને જાય છે, જેમના પ્રયત્નથી સમગ્ર ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ સરકારી કોલેજમાં અંગ્રેજી માધ્યમની કોમર્સ કોલેજ શરૂ કરવામાં આવી છે. અહીંયા બે ડિવિઝન અંગ્રેજી માધ્યમના છે અને એક ડિવિઝન ગુજરાતી માધ્યમનો છે. કુલ વન ફિફ્ટી સ્ટુડન્ટે એડમિશન લઈ લીધું છે, જેમાં one hundred and four student English મીડિયમમાં છે અને ફોર્ટી સિક્સ સ્ટુડન્ટ ગુજરાતી મીડિયમમાં છે. અહીંયા સ્ટુડન્ટ્સની ફીસ ખૂબ જ ઓછી છે. બોયઝ માટે ફોર્ટીન હંડ્રેડ સિક્સટી અને ગર્લ્સ માટે એટ હંડ્રેડ સિક્સટી રૂપીસ છે.